વોર્ડ નંબર–16માં ગેરકાયદેસર માર્કેટ, ખુલ્લા મેદાનમાં લાકડાનું સામ્રાજ્ય, કોના આશીર્વાદ? વોર્ડ નંબર 16, Gajrawadi sewage pumping station road, Ganeshnagar પાસે આવેલી ઋષિ પાર્ક સોસાયટીના ચાર રસ્તા નજીક છેલ્લા ઘણા સમયથી ગેરકાયદેસર રીતે માર્કેટ ભરાતું હોવાના આક્ષેપો સામે આવી રહ્યા છે. સ્થાનિક રહેવાસીઓ કહે છે કે ખુલ્લા ગ્રાઉન્ડમાં અજાણ્યા વેપારીઓ દ્વારા લાકડાનો જથ્થો જમા કરાવવામાં આવ્યો છે અને ધીમે ધીમે અહીં લાકડાનું સામ્રાજ્ય ઊભું થતું જોવા મળી રહ્યું છે. પ્રશ્ન એ છે કે આ પ્રવૃત્તિ કોના આશીર્વાદથી ચાલે છે? શું તંત્ર આ મામલે અંજાન છે કે પછી ક્યાંક કોઈની મૌન સંમતિ કાર્યરત છે? રહેવાસીઓએ તંત્રને તાત્કાલિક કાર્યવાહી કરવાની માંગ કરી અને સ્વચ્છ, સુરક્ષિત વિસ્તાર જળવાઈ રહે તે માટે નિયમિત ચેકિંગની પણ જરૂર જણાવી છે. આગળની કામગીરી માટે તંત્રની શું ભૂમિકા રહેશે તે જોવાનું રહેશે. જૂના બારી બારણા સહિત લાકડાનો ખડકલો કરી દેતા ક્યારેક નાની ચિંગારીની આગ વિકરાળ સ્વરૂપ ધારણ કરે તેવી શક્યતા નકારી શકાતી નથી. વાયરલ થયેલા વિડીયોએ લાકડાનો ખડકાયેલો જથ્થો તંત્રના છુપા આશીર્વાદ વિના આવી હકીકત શક્ય બને જ નહીં. તંત્ર આ બાબતે જરૂર કાર્યવાહી કરે એવી સ્થાનિકોની માંગ ઉઠી છે. સન 1965માં, એટલે કે 70 વર્ષ અગાઉ, શહેરના મદન ઝાપા રોડ પર પથ્થર ગેટ પાસે આવેલા લાકડાના પીઠામાં કોઈક કારણસર ભીષણ આગ ફાટી નીકળી હતી, જેમાં સમગ્ર લક્કડપીઠું મળીને ખાખ થઈ ગયું હતું. તો શું તંત્ર બનાવની રાહ જોઈ રહ્યું છે?